મિત્રો, અહીંયા રંગોળી બનાવી છે શ્રી રામ ભગવાન, એટલે કે દરવાજામાં મસ્ત રામ ભગવાનને મિત્રો એવી રીતની રંગ તો તમે એવી રીતના છે જો મસ્ત કે આ ફૂલખણી છે, પછી આ વાયર બોમ્બ છે. ફૂટો ફૂટો ભાગો ફૂટ છે હો, જોઈ ગયો જો તરતર. વાહ, દિવાળીની મૂળ મોજ હો એવી રીતની. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર Happy diwali. શરૂઆત કરું છું મારા યુટ્યુબ ફેમિલી મિત્રોથી. કેમ છો મિત્રો, બધા મજામાં? અરે મજામાં છો, મજામાં રહેવાનું છું. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર. અત્યારે મસ્ત મજા મિત્રો ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આજે છે મિત્રો દિવાળી, એટલે બધા દિવાળીની બધા મિત્રોને મારા અને મારા પરિવાર તરફથી દિવાળીની હાર્દિક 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 શુભકામના. અને જો આજે તો દિવાળી, તો ગામડામાં કેવી રીતની દિવાળી હોય છે એ દેખાડી છે. આજે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો, ગામડાની કેવી રીતની દિવાળી ઉજવે છે, કેવી રીતની હોય છે ગામડામાં દિવાળીનું મહત્તમ, અને કહેવાય છે કે દિવાળી કેવી રીતનું પવિત્ર હોય છે, શું હોય છે એ તમે ગામડાનું એ દેખાડીશ, ખાસ બનાવી લેજો. અને ચેનલ પર પેલું ફેર તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને દિવાળી ને તો દિવાળીની તો હાર્દિક હાર્દિક શુભકામના. અને તમે આપણે તો મસ્ત મિત્રો અહીંયા રંગોળી બનાવી છે શ્રી રામ ભગવાનની. મિત્રો, રંગોળી જોઈ દો કેવી રીતની લાગી, ખાસ કોમેન્ટ કરી દેજો. મસ્ત મને આપણે ભાઈને બનાવે છે. મિત્રો આવ્યા હતા વનવાસ કરીને, તો પહેલાં તો મિત્રો અમારે ક્ષેત્ર તો આવી રીતની બનાવે છે. હા, આપણે આ બાજુ પણ મસ્ત મિત્રો બહાર રંગોળી ગેટની બહાર પણ મસ્ત મિત્રો તો મસ્ત મિત્રો સીંડા, એટલે કે દરવાજામાં મસ્ત રંગોળી દોરી છે. દિવાળીના શુભકામના મિત્રો, જોઈ શકો છો. રંગોળી દોરી એ ખાસ કોમેન્ટ કરી દેજો. આપણે તો આવી રીતે દરવાજામાં આવી દોરી અને અહીંયા સીંડા મિત્રો આપણે ઘરા ઘર રામ ભગવાનની દોરે છે એવું છે. ભાઈ દોરે કલર થોડોક બદલી નાખ્યો, કેમ ફોટામાં તો ને એવો થઈ ગયો તમે. તો એટલે મસ્ત મિત્રો આપણે છે ને રંગોળી તૈયાર થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો મસ્ત તમે કેવી રીતની લાગી, ખાસ કોમેન્ટ કરી દેજો. જો આવી રીતની કાંઈક મિત્રો રંગોળી મસ્ત મજા બનાવી છે. આ છે મિત્રો આપણે ઘર આગળ ને આ બહાર તો તમને દેખાડી છે દરવાજે આપણે બહાર બનાવી નાખી છે ને આ હતી મસ્ત મજાની બે જગ્યા અલગ અલગ બનાવી છે. તો આવી રીતની કાંઈક અત્યારે મિત્રો આપણે મસ્ત મજાની તમે રંગોળી તૈયાર થઈ ગઈ જોઈ શકો છો. દિવાળીના દિવસે રંગ અલગ અલગ બધા રંગોળી દોરતા હોય છે હવામાં પણ, અને આપણે મિત્રો કાંઈક આવી રીતની રંગોળી દોરી છે. તો રંગોળી આખી તૈયાર થઈ ગઈ છે અને અત્યારે 8, 8:30 થઈ ગયા છે. તો કાલે ગયા એટલે કાલે મોડું થઈ ગયું. આજે ચાલો ગામમાં જઈએ અને વાળ બાર કપાવી મસ્ત મજાની તૈયાર થઈ, કેમ કે વાળ કપાવવા પડે ને દિવાળીના દિવસે. ચાલો વાળ કપાઈએ. તો ફાઇનલ મિત્રો અત્યારે આપણે ગામમાં આવી ગયા છીએ. મસ્ત દિવાળી છે અને વાળ કપાઈ નાખી અને પછી મસ્ત વાળ બાળ કપાવીને તૈયાર થઈ. ચાલો તો કેવી રીતના વાળ કપાવી ખાસ કોમેન્ટ કરી દેજો. અને ટેપ મિત્રો આપણે ફાઇનલ ભૈયા છીએ. જો મસ્ત મજાના વાળ બાળ કપાવી, આજે દિવાળી છે અને વાળ કપાઈ નાખ્યા મસ્ત મજાના. ચાલો પેલા વાળ કપાડે એટલે નવું પડે, તો ફટાફટ નાહી નાખવી. તો કેવી રીતના વાળ કપાવી જોઈ લો.
રીતના છે મિત્રો. અત્યારે આપણે મસ્ત મિત્રો નાઈ લીધું, વાળ બપોરે વાળ કપાવ્યું, પછી પાછું નાઈ નાખ્યું. તો ચાલો, હવે તો દિવસ બહુ કાંઈ ન હોય, પણ રાતે ફટાકડા ફોડવી. ગામડામાં કેવી રીતની દિવાળી ઉજવે છે એ તમને દેખાય, ખાસ કન્ટિન્યુ બનાવી હવે. અત્યારે મિત્રો આપણે તો મિત્રો હિતેશ કાકાનો મેરાયું તૈયાર થાય છે, તો તમે જોઈ શકો છો. તો તમે એવી રીતના મેરાયું તૈયાર થાય છે, તો મસ્ત બનાવ્યું છે જોરદાર. જો મિત્રો, કો મેરાયું શણગાર્યું છે, પોપટ ને એવું એમાં સંજય કરીને બધા. હા, ઓકે, હો, કાંઈ ઘટે ન હોય, તૈયાર થાય છે. તો મિત્રો, અત્યારે આપણે ગામડામાં કાંઈક એવી જૂની પરંપરા રીતે મિત્રો મેરાયા બનાવે છે દિવાળીના દિવસે. એ મિત્રો પહેલાં જે લગ્ન થઈ આવે અને દિવાળી આવે એટલે મિત્રો આવી રીતના મેરાયા બનાવીને મિત્રો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે છે ને મેરાયું આખું તૈયાર થઈ ગયું છે ને બધા હવે બેઠા છે. તો અત્યારે કેવી રીતનું આખું મેરાયું શણગારવામાં આવ્યું છે તમે જોઈ શકો છો. અને ભાવનગર કાકાને લાવ્યા છે, મસ્ત મસ્ત મિત્રો મેરાયું બનાવ્યું છે અને તમને કેવું છે મેરાયું, તો આવી રીતનું. તો ચાલો, હવે આપણે ભાગીએ મેરાયુમાંથી. મિત્રો, આપણે છે ને ફાઇનલી ઘરે વહી આવ્યા છીએ અને જ્યાં બાજુમાં તે કાકાનું એટલે કે મેળાયું હતું હિતેશ કાકાનું. અને મિત્રો, અત્યારે આપણે છે ને દિવાળીનો એટલે રાત થઈ ગઈ છે અને મસ્ત મિત્રો હવે અવાજ આવતો છે. અત્યારે ઓછા છે, કેમ કે એ 8 વાગ્યા છે, 8માં થોડીક વાર છે, 8:30 જેવું થયું છે. તો જો અવાજ આવે છે. તો ચાલો, આપણે કેવી રીતની ગામડામાં દિવાળી હોય છે દેખાડું. અને અત્યારે આપણે જો વાટું બનાવી નાખી, તો આને પહેલાં દીવા ઓલવી નાખી, દીવા કરી નાખી. ચાલો, દીવા કરી નાખી. આપણે ગામડાની દિવાળી તમે જોઈ શકો છો. હવે જો એમાં ભાણો પણ અહીંયા અત્યારે આવી ગયો છે ગલબા ફોડવા. મામાના ઓલા મિત્રો ભાણે આવે અને જો ભાઈ ને બધા ગલબા ફોડે છે. આ છે બીડી બમ ભગા કરે. તો તમે એ રીતની ગામડાની ફૂલ દિવાળીની મોજ છે. તો તમે હવે ક્યાં અવાજ આવે તો કાંઈ ઘટે નહીં મિત્રો ગામડાની. મિત્રો, અત્યારે છે ને આપણે દિવાળી છે, દિવાળીમાં તો મિત્રો આપણે અડધા તો ફોડી નાખ્યા, તો ખોખા ખાલી કરી નાખ્યા જો આ બધા. અને અત્યારે દેખાડું તો આ બધા એને હંતા દીધા એવું હતું. તો મરસી બોમ્બનું આખું ખોખું લાવ્યા છે એવું છે. દાડમ છે આવા મોટા, જો મોટા મોટા દાડમ લાવ્યા. એ ભમસકડી છે. પછી આ શું છે? તડતડિયા છે, તડતડિયા જો આવી રીતના. ત્યાં ફૂલખણી છે. પછી આ વાયર બોમ્બ છે, જો આવા બોમ્બ છે. આ જો આ તડતડિયા જે તર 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 કરતા ઉપર છે ને એ બોમ્બ છે એવું છે. અને બીજા જો આ આપણે નાના બોમ્બનું પેકેટ છે. આ બધા બોમ્બ છે નહીં, આ જે આખો પેકેટ હતું મોટું એ છૂટા કરીને ફોડે. અને બીજા અહીંયા આમાં છે. તો તો આખો ઠેલો મિત્રો આવો ભરીને લેવા હતા. તો તમે કેટલા ગરબા લાવે ખાસ કોમેન્ટ કરી દેજો. આવે છે ને. ચલો, હવે દિવાળી મનાવી ફોડવી. હવે એક એક સાથે બે જવાનું. વાહ, બહુ મિત્રો ફૂલ ખણી. ફૂલખણી ફૂલખણી રે. એ રીતની મિત્રો ગામડાની ફાઇનલ મિત્રો, હવે છે ને આપણે તરતરિયા જગવાના છે, તો કેમ થઈ દિવાળી મિત્રો? ઓ દિવાળી છે જો, આમ કર દિવાળી. ફૂટો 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 ભાગો. જો ફૂટ છે હો, જોઈ ગયો, જો તરતરિયા. વાહ, દિવાળીની મૂલમાં જો એવી રીતની કંઈક દિવાળી છે. તો હવે મિત્રો આપણે છે ને બધા અલગ અલગ ટ્રાય મારી કેવી રીતના ફૂટે ઈ. તો હવે આપણે આવે છે દેરાની જેઠાણી, જે આપણે ભાઈ તે ભાણો લાવ્યો છે. હા, જેઠાણી છે ને ત્યાં દેરાની જેઠાણી. જો આ દેરાની જેઠાણી બે બાંધે, બહાટ બાંધવાના છે. જો આમાં આવા બોમ્બ છે જો, એટલે ઓ ભાઈ આવી લે, આવું થાય, સુર સુર થઈ ગયો. આ તો એવું થઈ ગયો. આવો આવો મોટા મિત્રો લીધો. પણ આ વખતે અવાજ પાછો નીકળશે. આ વખતે વાઈટ થોડી છે ને ડીમ કરી નાખી. ઓલ ખાલી મિત્રો બાટે બોલાવી દીધી. જો હા, જો મિત્રો અવાજ કર્યો હો. મસ્ત મિત્રો દિવાળી જો તમે જોઈ શકો છો. હો ડાયડમ હળગાવે છે મસ્ત. જો વાહ, ઓ ડાયડમની મોજ. જો મિત્રો ગામડે જો ફૂટે હો. આ પણ આ મોટા ડાયડમ છે ને ફૂટે એવું છે. ઘણા મિત્રો ફૂટી ગયું એવી રીતના કાંઈક ડાયડમ હતા, ઓલાઈ ગયું મિત્રો એવી રીતની. આપને બીક લાગે કેમ? લ્યો ત્રણ દરેક ક્યાં થઈ ગયો, સુર સુર થઈ ગયો. અને ફોજરી બોમ્બ ફોડે છે એમાં ટમ્પો કરો અહીંયા જો જો. હે આ ફૂટો. હા હા, મેં આવી રીતની ગામડાની કાંઈક દિવાળી હોય છે. હા, લખમા કણે કેવી દિવાળી છે?
દિવાળી હવે કે એમ હું ભૂકા કાઢે એવી દિવાળી.
હા, એવું છે.
હાલો બધા હું તો ત્યાં બોલે.
માં ભાણો ત્યાં બોમ્બ દેખાતું નથી. જોઈ છે એટલે અલા મિત્રો હો ફૂટે જો. હો આવી રીતના હવે આપણે મળશું. ફળો પડવાનો છે. ચાલો હવે ફૂટવાનો છે, ફૂટવાનો બોમ્બ ફૂટવાનો છે આપણો. હા, એ તડકા ને ભડક અવાજ કેમ કરે? હા, શેતને ફોડે છે અમે. જો આ બાજુ રાખ. નથી હરખું એમ ના એમ કરતા તાત્કાલિક ઓલું ન થાય ઘડીક.
બસ હવે ભાગો નીકળે એ. હા, એ ધડાકા ને ભડાકા, ધડાકા ને ભડાકા છે. એ હા, એ કાનમાં ગજવી દીધો હવે તો ક્યાં બોમ્બ ફૂટે દીધો. ફાઇનલ મિત્રો, આજે છે દિવાળીને આપણે આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કર્યું છે. મસ્તમાં મિત્રો દિવાળીનો પાલ તે મસ્તમાં મિત્રો વ્લોગ તમને દેખાડ્યો, ગામડામાં કેવી રીતની દિવાળી ઉજવે છે, કેવી રીતની દિવાળી હોય છે અને ગામડામાં એ. તો ચાલો વ્લોગને એન્ડ કરવી છે. મસ્તમાં ફટાકડા પડ્યા છે દિવાળી મિત્રો, આપણે રંગોળી પણ દોરી છે અને રામ ભગવાન મસ્તમાં ગીત ગાયું છે. અને જોઈ શકો છો મિત્રો, ઘરે દીવડા પણ ઝગમગ થઈ રહ્યા છે. તો ચાલો વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો મસ્ત મિત્રો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો મળીશું કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ, જય મેડીમાં. સબસ્ક્રાઈબ કરતા રહેજો.
મારી યુટ્યુબ ચેનલ ચિરાગ જેઠવા વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.